શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
વિસનગર શહેરની નવયુગ શિશુ નિકેતનના કેમ્પસ ખાતે ધોરણ અગિયાર અને ધોરણ બાર સાયન્સ અંગ્રેજી માધ્યમમાં અગ્રેસર એવી ઓકઝેશિયા ગ્રુપને દસ વર્ષ પૂર્ણ કરીને અગિયારમા વર્ષમાં પ્રવેશ કરતા શાળાના આચાર્ય, શિક્ષકો તથા વિદ્યાર્થીઓ દ્વારા કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. વિસનગર શહેરમાં અંગ્રેજી માધ્યમમાં ધોરણ અગિયાર અને ધોરણ બારમાં હંમેશા ઉજ્જવળ પરિણામ પ્રાપ્ત કરીને મોખરે રહેલી આ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ગર્વ અનુભવી રહ્યા છે. દર વર્ષે આ સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટે વાલીઓ અને વિદ્યાર્થીઓનો ધસારો જોવા મળી રહે છે. જ્યારે વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ સમગ્ર ઉત્તર ગુજરાતમાં એ વન ગ્રેડ સાથે સર્વોચ્ચ અને સાતત્યપૂર્ણ પરિણામ અને વર્ષ બે હજાર ચોવીસમાં પણ એ વન ગ્રેડ સાથે બી ગ્રુપમાં કેન્દ્રમાં સર્વોચ્ચ પરિણામ પ્રાપ્ત કરેલ છે. આજના દિવસે ખાસ શાળાના વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવ આપ્યા હતા.
મારું નામ શિવ છે. સ્કૂલની સિસ્ટમ, નિયમિતતા તેમજ શિસ્તના લીધે અમારું પરિણામ સારું આવી શકે છે. આ જ સિસ્ટમના લીધે અગાઉના વર્ષોમાં વિદ્યાર્થીઓ ઉજ્જવળ પરિણામ લાવી ચૂક્યા છે.
મારું નામ ધ્રુવ પટેલ છે. ઘર આંગણે જ અમારી સ્કૂલમાં જેઈ, નીટ, ગુજકેટ અને બોર્ડની તૈયારી કરાવવામાં આવે છે, જે મોટી શાળાઓ કે કોચિંગ સંસ્થાઓથી પણ વિશેષ છે.
આ વર્ષે ખાસ ઓકઝેશિયા ગ્રુપ તરફથી ધોરણ દસમાં નેવું ટકાથી વધારે પરિણામ પ્રાપ્ત કરનારને વિશેષ સ્કોલરશીપ આપવામાં આવશે. આ અંગે અમે નવયુગ શિશુ નિકેતનના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સમીરભાઈ દેસાઈનો સંપર્ક કર્યો હતો.
નમસ્કાર. નવયુગ શિશુ નિકેતન કેમ્પસમાં ઓક્ઝેસિયાઈ ધોરણ અગિયાર બાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આજે એના દસ વર્ષ પૂરા કરીને અગિયાર અગિયારમા વર્ષમાં પ્રવેશ કરે છે. વિસનગર ખાતે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ઉત્તમ સ્ટાફ અને ઉત્તમ ફેસિલિટી સાથે અગિયાર બારના વિદ્યાર્થીઓને અહીંયા આગળ નીટ અને જે ડબલ ઈની ટ્રેનિંગ સાથે ધોરણ અગિયાર બારનું પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. જો હું કહું તો એ લોકોને કોઈ પણ પ્રકારના ટ્યુશનની પણ જરૂર નથી. જો નિયમિત રહેશે વિદ્યાર્થી તો એને એક સરસ માર્ગદર્શન પણ અહીંયાના ફેકલ્ટી દ્વારા મળી શકશે. દસ વર્ષનો માઇલસ્ટોન પૂરો કરવો એ કોઈ પણ સંસ્થા માટે ખૂબ એક મોટી ઉપલબ્ધિ કહેવાય. હું એમ એમને ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને વિસનગરના તમામ વિજ્ઞાનના વિદ્યાર્થીઓને, સાયન્સના વિદ્યાર્થીઓને આગ્રહ કરું છું કે અહીંયા આગળ એકવાર સંસ્થાની મુલાકાત લો અને એને એક્સપ્લોર કરો અને તમારું કેરિયર વિસનગરમાં જ ઇંગ્લિશ મીડિયમમાં અચૂક અહીંયા બનાવો અને તમારા માટે જે ડબલ ઈ, નીટ એની તમામ પ્રેક્ટિસ પણ અહીંયા તમને મળવા મળી શકે છે. સો તમે લોકો અહીંયા અચૂક જોડાઓ અને એનો ફેકલ્ટી ચારે વિષયની, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ અને બાયોલોજી, એ તમને ટ્વેન્ટી ફોર બાય સેવન ઉપલબ્ધ હોય છે, એટલે એના જેવું ફેસિલિટીઝ તમને ક્યાંય અવેલેબલ ના બને. સો એ ચારે મિત્રોને હું ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.